સ્નાન કરવા કરતા જો ઝિલકેશ્વર મેઘમાં સ્નાન કરવામાં આવે તો એક જવ ભાર પૂન વધારે મળે, એવો ઉલ્લેખ સરસ્વતી પુરાણમાં કરવામાં આવ્યો છે. અને આ તમામ વાતો શાસ્ત્રોક્ત છે. શાસ્ત્રની અંદર માણસ પોતે જઈ અને જોઈ શકે છે. અને આ જગ્યાની અંદર જે ઉર્જા અને જે ફ્રીક્વન્સી છે તે બીજે ક્યાંય અત્યારે આ કળિયુગમાં જોવા મળતી નથી. અસ્તુ.
આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ નળેશ્વર મહાદેવે મહાશિવરાત્રિનો જે પ્રસાદના દાતા.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, આજે છે મહાશિવરાત્રિ અને આજે આપણે જવાનું છે ઝિલકેશ્વર મહાદેવ, નળેશ્વર મહાદેવ. જેમ બને મિત્રો, આજે તમને મહાદેવજીના મંદિરના દર્શન કરાવવાનો પ્રયત્ન કરીશું વિડીયોના માધ્યમથી. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ વોચ કરજો અને નવા હોય તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી કરીને મારા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, ટૂંક જ સમયમાં આપણે ઝિલકેશ્વર મહાદેવના મંદિરે પહોંચી જઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ઝિલકેશ્વર જ્યાં મેળો ભરાય છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, સર્વપ્રથમ આપણે જઈ અને મહાદેવજીના દર્શન કરીશું. તો મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખી નાખશો અને એક લાઇક મિત્રો અવશ્ય કરી દેશો. તમે જોઈ શકો કે અહીંયા સારા એવા લોકો સેવા કરી રહ્યા છે, જે મચ્છીને મમરાને એવું બધું નાખી રહ્યા છે, તે વિડીયોમાં તમને દેખાય છે. તો સામે દેખાય તે છે મિત્રો ઝિલકેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે નજદીક જઈ મહાદેવજીના દર્શન કરીશું. અને મિત્રો, મારો વિડીયો આપ ક્યાં ક્યાંથી જુઓ છો તે પણ મિત્રો કોમેન્ટમાં અવશ્ય જણાવશો, જેથી કરીને મને ખબર પડે કે આપણા વિડીયો ક્યાં ક્યાં સુધી જોવાય છે. અને મિત્રો, આપણે ફેસબુકમાં પણ પ્રોફાઇલ છે Chhatrubha zala, તેને પણ મિત્રો ફોલો કરી લેશો, કેમ કે આપણે તેમાં 15,000નું આપણું ફેમિલી થઈ ગયું છે. તો મિત્રો, આ છે ઝિલકેશ્વર કુંડ અને તેની સામે જ છે મહાદેવજીનું મંદિર. તો આપણે નજદીકથી મહાદેવજીના દર્શન કરવાનો પ્રયત્ન કરીશું અને તમને પણ દર્શન કરાવીશ. તો ચાલો, તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આજે છે મહાશિવરાત્રિ છે, એટલે હર હર મહાદેવની કોમેન્ટ અવશ્ય કરી નાખશો.
અહીંયાથી મિત્રો આપણે હજુ ઘણા એવા મંદિરના દર્શન કરવાના છે. નળેશ્વર મહાદેવના મંદિરે પણ જવાનું છે અને આપણે ઝીંઝુવાડા ગામમાં પણ જે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં પણ આપણે દર્શન કરીશું. જેવો આપણને સમય મળશે તેમ મિત્રો આપણે દર્શન કરીશું. તમે મિત્રો ભીડ જોઈ શકો છો, અત્યારે સવારના 10 વાગ્યા છે અને આટલી ભીડ થઈ ગઈ છે અને જો બપોરના 12 વાગ્યા સુધીમાં ભીડ વધી જશે, કેમ કે વધારે પબ્લિક બપોર પછી જ 12 વાગ્યા પછી જ આવતી હોય છે. અને મિત્રો આપણને અહીંયા પણ આપણા ઘણા ફોલોવરો આપણને મળી રહ્યા છે. તો પાછળ દેખાય છે ઝિલકેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે હવે જેમ થોડી ઘણી ભીડ ઓછી થાય પછી આપણે અંદર જઈને મહાદેવજીના દર્શન કરીએ. તમને આ બાજુ બહારનો નજારો દેખાડી દઉં. તો ચાલો કોમેન્ટ મિત્રો અવશ્ય કરતા રહેજો, તમને નજીકથી મહાદેવજીના દર્શન કરાવશું. અહીંયાથી મિત્રો આ તો હવે મેળાની ભીડ મિત્રો થોડી થોડી વધતી જાય છે. તો ચાલો આપણે જઈશું હવે આગળ. મિત્રો નવા ચેનલમાં જોડાયા હોય અને નવા મારો વિડીયો પહેલી વાર મિત્રો જોઈ રહ્યા હોય તો આપણી 24 14 યુટ્યુબર જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી લેશો. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે છીએ આપણે ઝિલકેશ્વર મહાદેવના મંદિરે અને અહીંયા સંસ્થાન શ્રી ઝીંઝુવાડા 24 યુવા ગ્રુપ દ્વારા મહાશિવરાત્રિનું છાશના ઠંડા પાણીનું સારું એવું આયોજન કરેલ છે. તો મિત્રો ચાલો આપણે જઈશું આગળ અને રામદેવ પીર મંદિરના દર્શન કરીશું. તો મિત્રો તમે વિડીયોમાં અત્યારે મેળાની ભીડ જરા ઓછી દેખાશે, કેમ કે અત્યારે ટાઈમ એવો છે, સવારના 10:30 થયા છે અને સરખો મેળો એવો બપોર પછી ભરાય, બધું પબ્લિક હજુ હવે આવશે. તો ચાલો આપણે જઈશું હવે રામદેવપીરના દર્શન કરવા.
તો મિત્રો, સામે દેખાય તે છે રામદેવ પીરનું મંદિર. તો આપણે અંદર જઈને દર્શન કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા એક રામદેવ પીરનો ચમત્કાર છે. એક પથ્થર છે 30 કિલો ઉપરનો અને તે કાચના બોટલના માધ્યમથી નભી રહ્યો છે. તે એક રામદેવ પીરનો ચમત્કાર છે. તો મિત્રો, કોમેન્ટમાં જય રામદેવ પીર મિત્રો અવશ્ય લખી નાખજો. ચાલો તો મિત્રો, હવે આપણે અંદર જઈને રામદેવપીરના દર્શન કરીશું. મિત્રો, વિડીયોને લાઈક અવશ્ય કરી નાખજો અને ફેસબુકમાંથી જોતા હોય તો મિત્રો ફોલો કરી લેજો. આ છે મિત્રો રામદેવ દાદાનું મંદિર. તો ચાલો આપણે મિત્રો અહીંથી હવે જઈશું આપણે નળેશ્વર મહાદેવ. તે અંદાજિત 4-5 કિલોમીટર અહીંયાથી દૂર છે અને ત્યાં જઈ આપણે નળેશ્વર મહાદેવના દર્શન કરીશું અને જાણીશું મહાદેવજીનો મહિમા. તો સંપૂર્ણ માહિતી તમને મિત્રો આ પૂરા વિડીયોમાં તમને મળી રહે છે. બને તેટલા મિત્રો આપણે મહાદેવજીના જે મંદિરના દર્શન તમને કરાવીશું વિડીયોના માધ્યમથી. તો મિત્રો, આપણે નળેશ્વર મંદિર જવા નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, ટૂંક જ સમયમાં આપણે નળેશ્વર મહાદેવ પહોંચી જઈશું અને મહાદેવજીના દર્શન કરીશું. મિત્રો, આપણે નળેશ્વર પહોંચી ગયા છીએ.
વિડીયો જોતા હશે.
અહીંયા પણ મિત્રો એવો સારો એવો મહાપ્રસાદનું આયોજન કરેલું છે. તે સેવકો મન લગનથી મિત્રો કામ કરી રહ્યા છે, તે પણ તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખશો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ સેવા આપી રહ્યા છે. એક તરફનું ચાનું કાઉન્ટર છે અને એક તરફ પ્રસાદનું એટલે કે ભાજીનું કાઉન્ટર છે. અને આના પ્રસાદના દાતા શ્રી કોણ છે મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું.
અહીંયા મિત્રો આખો દિવસ આજે આ પ્રસાદનું મિત્રો વિતરણ ચાલુ જ રહે છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો કોમેન્ટ અવશ્ય કરશો એકવાર હર હર મહાદેવ. અને બધા જ મિત્રો સેવા એવી આપી રહ્યા છે. તો આપણે વિડીયોના માધ્યમથી મિત્રો તે પણ જાણીશું કે અહીંયા મહાપ્રસાદનું આયોજન કોના તરફથી છે. અને મિત્રો એવું જાણવા મળ્યું કે 5 વર્ષથી એક ધારું આયોજન તેમના તરફથી હોય છે, તે પણ આપણે વિડીયોમાં તમને આગળ જણાવીશ. તો મિત્રો કોમેન્ટ મિત્રો અવશ્ય કરજો હર હર મહાદેવ. તો ચાલો મિત્રો હવે જાણીએ કે કોનું છે અહીંયા આયોજન.
આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ નળેશ્વર મહાદેવે મહાશિવરાત્રિનો જે પ્રસાદના દાતા ચીખરના વતની હસાભાઈ દર વર્ષે પ્રસાદીનું એમ કે 5 વર્ષથી આપી રહ્યા સળંગ લગભગ ઓછામાં ઓછી 80-90 મણ બટાકા અને આ સકરિયાની પ્રસાદી અને દરેકને આવી રીતે પ્રસાદ કરાવે છે.
5 વર્ષથી આપી રહ્યા છે, આપે છે. તો નડેશ્વર મંડળ એમનો આભાર વ્યક્ત કરે.
અને બધા લોકો સેવા કરે છે. પ્રવીણભાઈ છે, પછી લાલા મહારાજ છે, બધા અહીંયા આખું નળેશ્વર મહાદેવનું આખું મંડળ. બોલો બોલો બોલો.
તો મિત્રો ચાલો ત્યાંથી જઈએ આપણે આગળ અને નળેશ્વર મહાદેવના દર્શન કરીશું. આ છે મિત્રો નળેશ્વર મહાદેવનું મંદિર અને મહાદેવના મંદિર વિશે થોડું ઘણું આપણે જાણીશું. તો પહેલાં દર્શન કરી લઈએ. તો ચાલો આપણે નજદીકથી નળેશ્વર મહાદેવના દર્શન કરીને મહાદેવજી વિશે આપણે જાણીશું.
ઓમ નમઃ શિવાય. આ દમયંતીએ આ શંકર ભગવાનની સ્થાપના કરેલી. આ જગ્યામાં મુનિઓ અને સારા સારા મહાત્માઓએ આ જગ્યાની અંદર પોતાના તપ કરેલું છે, જેમ કે યોગરાજ સ્વામી, નીલકંઠ સ્વામી, યાદવ સ્વામી, છેલ્લે ષષ્ઠપ્રજ્ઞ સ્વામી અને રૂપનાથ સ્વામી, જેઓ ઝીંઝુવાડાના વતની પોતે રાજકુમારો હતા. એવા રાજકુમારોએ પણ આ જગ્યાની અંદર આવી અને પોતાના આત્મને શુદ્ધ કરી અને તપ કરેલું છે. આ જગ્યામાં મારા બાપુજી, મારા દાદા અને આ અત્યારે મારી ત્રીજી પેઢી પૂજા કરી રહી છે. આ જગ્યામાં એટલી ફ્રીક્વન્સી અને એટલી સકારાત્મક ઉર્જા છે કે આ જગ્યામાં આવતા જ માણસના મનના વિચારોનું પરિવર્તન થવા લાગે એવી આ જગ્યા છે. અને સરસ્વતી પુરાણમાં આ જગ્યાનો ઉલ્લેખ છે. 33મા અધ્યાયમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કાશીમાં સ્નાન કરવા કરતા જો ઝિલકેશ્વર મેટમાં સ્નાન કરવામાં આવે તો એક જવ ભાર પૂન વધારે મળે, એવો ઉલ્લેખ સરસ્વતી પુરાણમાં કરવામાં આવ્યો છે. અને આ તમામ વાતો શાસ્ત્રોક્ત છે. શાસ્ત્રની અંદર માણસ પોતે જઈ અને જોઈ શકે છે. અને આ જગ્યાની અંદર જે ઉર્જા અને જે ફ્રીક્વન્સી છે તે બીજે ક્યાંય અત્યારે આ કળિયુગમાં જોવા મળતી નથી. અસ્તુ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે મહાદેવજીના દર્શન કરીને બહાર નીકળ્યા. અહીંયા પણ સેવાભાવી લોકો સેવા આપી રહ્યા છે. હમણાં માટે પણ મિત્રો એક લાઇક કરી દેશો અને કોમેન્ટમાં હર હર મહાદેવ મિત્રો અવશ્ય લખી નાખશો. અને મિત્રો, આપણે અહીંથી હજુ જવાનું છે આપણે ઝીંઝુવાડા, જ્યાં સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આપણને જો ટાઈમ મળે તો આરતીનો લાહવો પણ લઈશું. અહીંથી આપણે નીકળ્યા પર મિત્રો આધાર રહેશે. તો અહીંથી મિત્રો ચાલો આપણે હવે જઈશું ઝીંઝુવાડા. તો મિત્રો, મારે તમને કહેવું પડશે, કોમેન્ટ હર હર મહાદેવની અવશ્ય કરી નાખજો. તમે જોઈ શકો છો કે આપણે ઝીંઝુવાડા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો સર્વપ્રથમ આપણે દર્શન કરી લઈએ મહાદેવજીના. અને અહીંયા બાજુમાં મિત્રો તમે જોઈ શકો છો કે લીલાગરનો પ્રસાદ દરેકને આપી રહ્યા છે. તે પ્રસાદ મિત્રો આપણે પણ લઈશું. અહીંયાથી મિત્રો આપણે જવાનું છે નાના રામજી મંદિરે અને ત્યાં સોમેશ્વર મહાદેવનું મંદિર છે, તેમના પણ મિત્રો આપણે દર્શન કરવાના છે. તો સર્વપ્રથમ મિત્રો આપણે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી લઈ અને નીકળીશું. અત્યારે મિત્રો બપોરના 12 વાગ્યા છે.
તો અહીંયા પણ મિત્રો આપણે લીલાગરનો પ્રસાદ દરેકને આપી રહ્યા છે, તો પ્રસાદ આપણે પણ લઈશું. અને અહીંથી આપણે હવે જવાનું છે સોમેશ્વર મહાદેવના મંદિરે, જે નાના રામજી મંદિરમાં આવેલું મંદિર છે.
કરી દે એવું નહીં કરવાનું, બસ લ્યો, એટલી બહુ થઈ ગઈ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે નાના રામજી મંદિર જવા રવાના થઈ ગયા છીએ. ત્યાં સોમેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીશું અને તમને પણ મિત્રો દર્શન કરાવીશ. તો ટૂંક જ સમયમાં મિત્રો આપણે પહોંચી જઈશું સોમેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, સામે દેખાય છે તે છે નાના રામજી મંદિર, જે આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે સર્વપ્રથમ મહાદેવજીના દર્શન કરીશું. મિત્રો, વિડીયો તમે સંપૂર્ણ વોચ કરશો તો જ તમને વિડીયો જોવાની મજા આવશે. તો મિત્રો, આ છે સોમેશ્વર મહાદેવનું મંદિર અને આપણે પણ અહીંયા મહાદેવજીના દર્શન કરવાના છે. અને અહીંયા પણ મિત્રો જે લીલાગર પ્રસાદ કહે તે પણ અહીંયા મિત્રો આપવામાં આવે છે. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર. તો મિત્રો, આ છે લીલાગર પ્રસાદ. દરેકને મિત્રો એ પ્રસાદ આપતા હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે મહાદેવજીના દર્શન કરીશું. અને આ છે મિત્રો નાના રામજી મંદિર. તો મિત્રો, આપણે મહાદેવજીના દર્શન કરી અને જઈશું ઘર તરફ. તો મિત્રો, વિડીયો જોવા બદલ આભાર. હર હર મહાદેવ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલમાં.